Navratri માં ખેલૈયાઓની મજા બગાડશે મેઘરાજા. બોતેર કલાકમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી કરાઈ છે. પહેલા નોરતે જ ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. ઓગણત્રીસ સપ્ટેમ્બર આસપાસ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડશે. અમદાવાદ, ગાંધીનગર સહિત જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. ઓક્ટોબરની શરૂઆત સુધી વરસાદ યથાવત રહે તેવી શક્યતા છે.
આગામી બોતેર કલાકમાં ગુજરાતના ઘણા ભાગનું હવામાનમાં પલટો આવે તેવું છે. અમદાવાદ, ગાંધીનગરનું હવામાન પણ પલટાશે અને વાદળવાયુ અને વરસાદ પડવાની શક્યતા રહેશે. તારીખ બાવીસ સુધીમાં વાદળવાયુ વરસાદ પડવાની શક્યતા રહેશે અને ત્યાર પછી લગભગ નવરાત્રિ અંગે જોવા જઈએ તો પણ હવામાનમાં પલટો આવશે અને નવરાત્રિની શરૂઆતમાં વરસાદ થવાની શક્યતા રહેશે કોઈ કોઈ ભાગમાં, પરંતુ તારીખ પચીસમી સપ્ટેમ્બરે પણ હવામાનમાં પલટો આવશે અને તારીખ ઓગણત્રીસથી ત્રણ સપ્ટેમ્બરમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.